છોટા ઉદેપુર જિલ્લાના ચિસાડીયા ગામમાં ગેરકાયદેસર રેતી ખનનની પ્રવૃત્તિ સામે ગ્રામજનોએ મોટી કાર્યવાહી કરી હતી. ઓરસંગ નદીમાં ચાલી રહેલા અવૈધ રેતી ખનન સામે ગ્રામજનોએ રાત્રિ દરમિયાન જનતા રેડ કરી હતી. છોટાઉદેપુરના ચિસાડીયામાં ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું હતું. સત્યાવીસ ટ્રક અને બે મશીન જપ્ત કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના ચિસાડીયા ગામમાં ગેરકાયદેસર રેતી ખનનની પ્રવૃત્તિ સામે ગ્રામજનોએ એક મોટી કાર્યવાહી કરી છે. ઓરસંગ નદીમાં ચાલી રહેલા અવૈધ રેતી ખનન સામે ગ્રામજનોએ રાત્રિ દરમિયાન જનતા રેડ કરી હતી. આ કાર્યવાહી દરમિયાન ગ્રામજનોએ રેતી ભરેલા સત્યાવીસ ટ્રક અને ખનન માટે વપરાતા બે મશીન પણ જપ્ત કર્યા હતા. સ્થાનિક રહીશોએ તુરત જ ખાણ ખનીજ વિભાગને જાણ કરી હતી. વિભાગની ટીમ રાત્રે જ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી શરૂ કરી હતી. છોટાઉદેપુર જિલ્લામાં રેતી ઉદ્યોગ મોટા પ્રમાણમાં ચાલી રહ્યો છે. રેતી માફિયાઓ નદીમાંથી ગેરકાયદેસર ખનન કરીને સરકારની તિજોરીને કરોડોનું નુકસાન પણ પહોંચાડી રહ્યા છે. ચિસાડિયા વિસ્તારમાં લાંબા સમયથી ચાલી રહેલા આ અવૈધ ખનનથી ગ્રામજનો ત્રસ્ત થઈ ગયા હતા. આખરે તેમણે રાત્રિ દરમિયાન આ કાર્યવાહી કરીને ખાણ ખનીજ વિભાગને જાગૃત કર્યા હતા.